તો મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં તમારું. તો આજે આપણે વાત કરીશું મા શીતળા માતાના ઇતિહાસની. દેશના તમામ લોકો શીતળા સાતમને ખૂબ જ ઉત્સાહપૂર્વક ઉજવતા હોય છે, પરંતુ ઘણા બધા એવા લોકો છે જેમને શીતળા સાતમ કેમ એની માહિતી નથી હોતી. શીતળા સાતમના દિવસે આપણે ઘરનો ચૂલો નથી સળગાવતા અને તે દિવસે આપણે વાસી ભોજન લઈએ છીએ, પરંતુ તે પાછળનો ઇતિહાસ શું છે તે નથી જાણતા. અને શીતળા સાતમ ક્યારે છે, તો ચાલો જાણીએ સંપૂર્ણ ઇતિહાસ આપણે આ વિડીયોમાં, તો અંત સુધી બન્યા રહેજો. આ એક ગામની વાત છે, જેમાં એક દેરાણી અને જેઠાણી તે તેની સાસુ સાથે ગામમાં રહેતા હતા. આ બંને વહુઓને એક એક દીકરો હતો, જેમાં નાની વહુ બહુ ભોળી, ભલી અને પ્રેમાળ હતી, જ્યારે આ મોટી વહુ એ ખૂબ જ ઈર્ષાળુ હતી. એક વખત શ્રાવણ માસમાં રાંધણ છઠનો દિવસ હતો, ત્યારે સાસુએ નાની વહુને રસોડાના ચૂલે રાંધવા બેસાડી. આ નાની વહુ મોડી રાત સુધી રાંધતી રહી, ત્યારે આ નાની વહુનો ઘોડિયામાં સૂતેલો છોકરો રડવા માંડ્યો. આથી નાની વહુ રાંધવાનું બધું પડતું મૂકી છોકરાને લઈને જરા આડી થઈ અને થાકના લીધે થોડી જ વારમાં ઊંઘી ગઈ અને ચૂલો સળગતો હતો તે તેને ખબર જ ન હતી. હવે મોડી રાત્રે શીતળામા ગામમાં ફરવા નીકળ્યા. તેઓ ફરતા ફરતા નાની વહુના ઘરે આવી પહોંચ્યા અને નાની વહુને જે ચૂલામાં ભોજન રાંધતી હતી તે ચૂલામાં તે આળોટવા લાગ્યા, પરંતુ શીતળામાના શરીરે ઠંડક લાગવાને બદલે લાય લાગવા લાગી. તેઓ આખા શરીરે દાઝી ગયા. આથી શીતળામા ક્રોધિત થઈને નાની વહુને શ્રાપ આપ્યો કે જેવું મારું શરીર બળ્યું એવું તારું પેટ બળશે. હવે વહુએ સવારે ઉઠીને જોયું તો ચૂલો સળગતો હતો અને પડખામાં સૂતેલો છોકરો મૃત દશામાં હતો અને શીતળા માતાના શાપના કારણે તેનું આખું શરીર દાઝી ગયું હતું. આ જોઈને નાની વહુ રડવા લાગી અને તેને ખબર પડી ગઈ કે આ જરૂર શીતળા માતાએ શાપના કારણે થયું છે. હવે તે રડતી રડતી સાસુ પાસે જાય છે અને તે બધી વાત તેની સાસુને કરે છે. ત્યારે તેની સાસુમાએ ભરોસો આપતા કહ્યું કે તું શીતળા માતા પાસે જઈ પ્રાર્થના કર, બધું સારું થઈ જશે. હવે નાની વહુ તેના મૃત હાલતમાં રહેલા બાળકને ટોપલામાં નાખી શીતળા માતા પાસે જવા નાની વહુ નીકળી પડી. હવે જ્યારે તે રસ્તામાં જતી હોય છે ત્યારે તેને રસ્તામાં બે તલાવડી આવે છે. તે બંને તલાવડી પાણીથી છલોછલ હતી, પરંતુ કોઈ તેનું પાણી પીતું ન હતું, કારણ કે જે પણ પાણી પીએ તે મૃત્યુ પામતું હતું. જ્યારે નાની વહુ આ તલાવડી પાસેથી પસાર થઈ રહી હોય છે ત્યારે આ બંને તલાવડી જોઈ જાય છે અને તે બંને તલાવડીઓ બોલે છે, બહેન, તું ક્યાં જાય છે? નાની વહુએ કહ્યું, હું શીતળા માતા પાસે શ્રાપનું નિવારણ માટે જાઉં છું. ત્યારે તલાવડીએ કહ્યું કે કોઈ અમારું પાણી પીવે છે તો તે તરત જ મૃત્યુ પામે છે. બહેન, અમે એવા કેવા પાપ કર્યા હશે? તેથી બહેન, તું અમારા શાપનું પણ નિવારણ પૂછતી આવજે.
આ વાત સાંભળી નાની વહુ ત્યાંથી આગળ વધે છે. આગળ જતાં તેને રસ્તામાં બે બળદ મળ્યા, જેમની ડોકમાં ઘંટડીના પડ લટકતા હતા અને બંને લડતા હતા. ત્યારે નાની વહુને જોઈને બંને આખલાએ પૂછ્યું કે બહેન, તું ક્યાં જાય છે? નાની વહુએ કહ્યું કે હું શીતળા માતા પાસે મારા શ્રાપનું નિવારણ મેળવવા માટે જાઉં છું. ત્યારે આખલાઓએ નાની વહુને કહ્યું કે બહેન, અમે સદાય માટે લડતા રહીએ છીએ. અમે એવા શું પાપ કર્યા છે? તો બહેન, તું અમારા શ્રાપનું પણ નિવારણ પૂછતી આવજે ને. નાની વહુ આગળ વધે છે ત્યારે થોડે દૂર રસ્તામાં તેને જોયું તો બોરડીના ઝાડ નીચે એક ડોશીમા પોતાના વાળને ખંજવાળતા હતા. નાની વહુને રસ્તામાં પસાર થતા જોઈને ડોશીમા બોલ્યા કે બહેન, મારા માથામાં બહુ ખંજવાળ આવે છે, જરા જોઈ આપને. આ નાની વહુ ખૂબ જ દયાળુ હતી. તેને ઉતાવળ હોવા છતાં પણ પોતાના છોકરાને ડોશીમાના ખોળામાં મૂકી તે ડોશીનું માથું જોવા બેસી જાય છે. માથું જોતાં જોતાં થોડીવારમાં ડોશીમાની ખંજવાળ મટી જાય છે અને આ ડોશીમાએ નાની વહુને આશીર્વાદ આપતા કહ્યું કે જેવું મારું માથું ઠર્યું એવું તારું પેટ ઠરજો. તેટલું બોલતા જ ચમત્કાર થયો અને ડોશીમાના ખોળામાં મૃત હાલતમાં રહેલ છોકરો જીવિત થઈ ગયો. આ જોઈ નાની વહુ બહુ ખુશ જ થઈ ગઈ અને આશ્ચર્ય પામી. તેથી હવે તે જાણી ગઈ કે આ ડોશીમા બીજું કોઈ નહીં પણ શીતળા માતા છે. આથી તે તેના પગે પડી ગઈ અને તેમની સ્તુતિ કરવા લાગી. ત્યારબાદ નાની વહુએ શીતળા માતા પાસે બંને તલાવડીના સાપનું નિવારણ પૂછ્યું. શીતળા માતા બોલ્યા કે પૂર્વજન્મના આ બંને તલાવડીઓ શોખ્યો હતી અને રોજ ઝઘડ્યા કરતી હતી. કોઈને શાક છાશ આપે નહીં અને આપે તો પણ પાણી નાખીને આપે. આથી એમનું પાણી કોઈ પીતું નથી, પણ તું તેમનું પાણી પીજે એટલે તેમના પાપોનો નાશ થશે. ત્યારબાદ નાની વહુએ શીતળા માતા પાસે રસ્તામાં મળેલ બળદોના શ્રાપ વિશે પૂછ્યું. તેના જવાબમાં શીતળા માતા બોલ્યા કે ગયા જન્મમાં બંને દેરાણી જેઠાણી હતી. તેઓ એટલી બધી ઈર્ષાળુ હતી કે કોઈને દળવા ખાંડવા દેતી ન હતી. આથી આ જન્મમાં બંને આખલા બન્યા છે અને તેમના ગળામાં ઘંટડીના પડ છે. તું આ ઘંટડીના પડ છોડી નાખજે, આથી તેમના પાપ દૂર થશે. ત્યારબાદ નાની વહુ ખુશ થઈ અને શીતળા માતાના આશીર્વાદ લઈ છોકરાને લઈ ઘર તરફ પાછી ફરતી હતી ત્યારે તેને રસ્તામાં પેલા બે બળદ મળ્યા. વહુએ એમની ડોકેથી ઘંટડીના પડ છોડી નાખ્યા, તેઓ લડતા બંધ થઈ ગયા. હવે નાની વહુ થોડી આગળ ચાલે છે અને આગળ ચાલતા તે બંને તલાવડીઓ પાસે આવે છે અને તે તલાવડીના સાપના નિવારણ માટે ખોબો ભરી પાણી પીવે છે. પછી બધા લોકો તે બંને તલાવડીનું પાણી પીવા લાગે છે અને તે બંને તલાવડીના શ્રાપનું નિવારણ આવે છે. નાની વહુ હવે ઘરે આવે છે અને આવીને તેની સાસુમાને બધી વાત કરે છે, જે સાંભળીને તેની જેઠાણીને તેની ખૂબ જ ઈર્ષા થઈ.
હવે બીજા વર્ષે બીજા શ્રાવણ માસમાં રાંધણછઠ આવી ત્યારે જેઠાણીને થયું કે હું પણ દેરાણી જેવું કરું, જેમ તેને ગયા શીતળા સાતમમાં કર્યું હતું, જેથી મને શીતળા માતાના દર્શન મળે. તેથી મોટી વહુએ રાંધણછઠના દિવસે મોડી રાત્રે રસોડામાં ચૂલો સળગતો રાખીને સૂઈ ગઈ, પરંતુ શીતળા માતાના શરીરે ઠંડક લાગવાને બદલે લાય લાગવા લાગી. તેઓ આખા શરીરે દાઝી ગયા. આથી શીતળા માતાએ ક્રોધિત થઈ મોટી વહુને શ્રાપ આપ્યો કે જેવું મારું શરીર બળ્યું એવું તારું પેટ બળશે. સવારે ઉઠીને મોટી વહુએ જોયું તો ઘોડિયામાં છોકરો મૃત્યુ પામ્યો હતો. આ જોઈ દુઃખી થવાના બદલે ખુશ થઈ જાય છે. તે પણ નાની વહુની જેમ છોકરાને ટોપલામાં લઈ શીતળા માતા પાસે જવા નીકળી પડી. જ્યારે મોટી વહુ રસ્તામાં બંને તલાવડી પાસે પસાર થઈ રહી હોય છે ત્યારે આ બંને તલાવડી જોઈ જાય છે અને તે બંને તલાવડીઓ બોલે છે, બહેન, તું ક્યાં જાય છે? ત્યારે મોટી વહુ પોતાનું મોં મચકતા કહ્યું, તમારે શું પંચાત, જોતા નથી કે મારો દીકરો મરી ગયો છે અને હું શીતળા માતાને મળવા જાઉં છું. તો તલાવડીએ કહ્યું કે બહેન, તમે શીતળા માતા પાસે જાઓ છો તો અમારું એક કામ કરતા આવજો ને. ત્યારે જેઠાણીએ તો તરત જ ના પાડી દીધી. હવે મોટી વહુ ત્યાંથી આગળ વધે છે. આગળ જતાં તેને રસ્તામાં બે બળદ મળ્યા તો જેઠાણીએ આખલાઓને પણ તેનું કામ કરવાની ના પાડી દીધી અને તે ત્યાંથી આગળ ચાલે છે અને આગળ જતાં ઝાડ નીચે ડોશીમાના રૂપમાં શીતળા માતા માથું ખંજવાળતા બેઠા હતા. હવે તે ડોશીમાએ આ મોટી વહુને માથું જોઈ આપવાનું કહ્યું. તેને ગુસ્સે થઈ ના પાડી દીધી અને કહ્યું કે હું નવરી છું કે હું તારું માથું ખંજવાળ્યા કરું, જોતી નથી મારો દીકરો મરી ગયો છે. હવે આ મોટી વહુ આખો દિવસ રડતી રહી પણ તેને શીતળા માતા ક્યાંય મળ્યા નહીં. હવે તે રડતી કકડતી ઘરે આવી અને કહ્યું કે હે શીતળા માતા, જેવા તમે દેરાણીને ફળ્યા તેવા સૌને ફળજો. તો મિત્રો, કંઈક આવો જ છે શીતળા સાતમ અને શીતળા માતાનો ઇતિહાસ. તો તમે પણ જો શીતળા માતાને માનતા હોય તો અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. જય શીતળા માતા.